Zee 24 Kalak આપની સાથે હું ખ્યાતિ. તમામ સમાચારો પર નજર કરી સૌથી પહેલા વાત સુરતની કરીશું. આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ થતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપના કાર્યકર્તાઓ રસ્તા પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વરાછાના માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શન, જ્યાં પોલીસે આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી છે. આપના કાર્યકર્તાઓ રસ્તા પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની ઈડીએ ધરપકડ કર્યા બાદ વરાછાના માનગઢ ચોક ખાતે આપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન. પોલીસે આપના કાર્યકર્તાઓની કરી અટકાયત. કેજરીવાલની ધરપકડના વિરોધમાં આપ દ્વારા પ્રદર્શન.
ઈડી દ્વારા જે રીતે કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપની સાથે અન્ય જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે કાર્યકરો છે તે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, કઈ વાતને લઈને વિરોધ?
અમારા રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ સાહેબને જ્યારે કાલે ઈડી ગિરફ્તાર કર્યા છે, એમના વિરોધ પ્રદર્શનમાં અમે આવ્યા છીએ, કારણ કે એમને અમે ફૂલ સમર્થન આપી રહ્યા છીએ. અમારા એ લડાયક નેતા છે અને ક્યાંક ને ક્યાંક બીજેપી છે એ ઈડીનો દુરુપયોગ કરીને એમને કાલે રાત્રે ગિરફ્તાર કરેલા છે અને એના વિરોધમાં અમે આજે કોંગ્રેસની સાથે જે ઇન્ડિયા ગઠબંધન છે એમની સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો વિરોધ પ્રદર્શન આજે સુરત અને અલગ અલગ શહેરોની અંદર કરી રહ્યા છીએ.
જી, આપે જે રીતે જોયું, આપણી સાથે દિનેશભાઈ જોડાયા છે. જી દિનેશભાઈ, શું કહેશો?
અત્યારે જે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ જેને ગિરફ્તાર કર્યા છે એ બાબતમાં સીડી અને ઈડીઆઈનો જે ઉપયોગ કરવામાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના વિરોધ દ્વારા એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. દેશભરમાં એનો વિરોધ કરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ બી અહીંયા હાજર છે. તમામ લોકો સાથે મળી અને આનો વિરોધ કરી રહ્યા છીએ.
જી, આપે જે રીતે જોયું તે રીતે ઇન્ડિયા ગઠબંધનના જે લોકો છે તે અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે ત્યારબાદ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક થઈ ગઈ છે અને હાલમાં મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.